નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે ખનન ચોરીની, કારણ કે પાટણ જિલ્લામાં ક્યારેક સિદ્ધપુરમાંથી ખનન ચોરી પકડાય છે તો ક્યારેક હારીજમાંથી, ક્યારેક સમીમાંથી, ક્યારેક સાંતલપુરમાંથી તો ક્યારેક રાધનપુરમાંથી ખનન ચોરીના કિસ્સા ઝડપાઈ ચૂક્યા છે. આ બધું ઘણા સમયથી આપણે જોતા આવી રહ્યા છીએ અને આ વિસ્તારની ક્યારેક સરકારી જમીનો ખોદાય છે તો ક્યારેક ગૌચર જમીનો ખોદાઈ જતી હોય છે અને આ જમીનો ઉપર જાણે આ ભૂમાફિયાઓ પોતે કબજો કરી રાખ્યો હોય તે રીતે કોઈના પણ ડર વગર બેફામ ખનન ચોરી કરતા નજરે પડે છે. આવા કિસ્સા અનેકવાર જોઈ ચૂક્યા છીએ. આવી ફરિયાદો, આવી રજૂઆતો ખાણ ખનીજ વિભાગમાં અનેકવાર થઈ ચૂકી છે અને જ્યારે આવી રજૂઆતો અને ફરિયાદો થતી હોય છે ત્યારે જ ખાણ ખનીજ વિભાગના જે કર્મચારીઓ છે તે સ્થળ ઉપર આવતા હોય છે અને ત્યારબાદ કાર્યવાહી કરતા હોય છે. ત્યારે ખનીજ ખાતામાં ફરજ બજાવતા કર્મચારીઓ સામે શંકા પણ જોવા મળતી હોય છે. આવા અનેક કિસ્સાઓ આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે શંખેશ્વર તાલુકાના કુંવર અને રાજપુરા ગામે એક સરકારી પડતર ખોદાઈ જવાની ઘટના સામે આવી છે. આ સરકારી જમીન છે, પરંતુ સ્થાનિક સોલાર કંપનીએ આ જમીન ખોદી હોય તેવી શંકા જોવા મળી રહી છે. શંકા એટલા માટે કહી શકાય કે આ રાજપુર, આ ખનિજ વિસ્તારમાં આજે સોલાર કંપનીઓ આવી છે, તે સોલાર કંપનીઓના હાલ કામ શરૂ કરી દેવામાં આવ્યા છે. સોલાર કંપનીઓ જે માલિકીના ખેતરો લીધા છે તેને બાઉન્ડ્રી મારી દેવામાં આવી છે અને અંદર પોતાનું કામ શરૂ કરી દીધું છે. ત્યારે આ કંપનીઓ જે કામ શરૂ કર્યું છે તેમાં ચો તરફ જે રોડ બનાવવામાં આવી રહ્યો છે તે અહીંયા જે ખનન ખોદાયું છે તેવી જ માટી આ સોલાર કંપનીઓમાં જોવા મળી રહી છે. શંખેશ્વર તાલુકાના કુંવર રાજપુરા ગામે સોલાર પ્રોજેક્ટનું નિર્માણ થઈ રહ્યું છે. ટોરેન્ટ પાવર સોલાર પ્લાન્ટ ની અહીંયા અલગ અલગ કંપનીઓએ અલગ અલગ પ્લોટ ખરીદ્યા છે અને તેમાં નવીન સોલારનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ સોલાર કંપનીના પ્લોટ નંબર 10 અને અન્ય પ્લોટોમાં પણ તમે અત્યારે નજર કરો તો રાજપુરાના સરકારી સર્વે નંબર ઉપરથી જે ખોદાણ થયું છે, જે તાજેતરમાં ખોદાણ થયું છે, તે અહીંયા નાખેલ હોય તેવી ખનનનું પુરાણ થયું હોય તેવું જોવા મળી રહ્યું છે, જેથી આ કંપનીઓ ઉપર શંકા જાય છે. રાજપુરના આ સર્વે નંબરમાં જે ખનન થયું છે તે લાખો રૂપિયા રોયલ્ટી ભર્યા વગર થયું અને સરકારી સર્વે નંબરમાં થયું છે, એટલે આ ગંભીર પ્રકારની ચોરી છે.
હોવાની શંકા છે
જો કદાચ અમારી જો શંકા છે તે સાચી હોય તો આ તમામ સોલાર પ્રોજેક્ટ જે બની રહ્યા છે તેની તપાસ કરવામાં આવે તો આ સોલાર પ્રોજેક્ટના તમામ અલગ અલગ જે પ્લાન્ટો છે તે પ્લોટોમાં ચોતરફ જે રોડ બનાવવામાં આવી રહ્યો છે તે રોડમાં આ માટી પુરાણ થઈ રહ્યું છે, થઈ ગયું છે. જેથી જો ભૂસ્તર કચેરીના કર્મચારીઓ નિષ્ઠાવાન, પ્રમાણિક અને સરકારના હિતને લગતી કામગીરી કરવા માંગતા હોય અને આ ખનન ચોરી પકડવા માંગતા હોય તો આ અમારી શંકા છે તે મુજબ આ પ્લોટોની તપાસ કરવામાં આવે. જો તપાસ કરવામાં આવશે તો કદાચ લાખો રૂપિયાની ચોરી પકડાઈ જશે અને સરકારશ્રીની તિજોરીને ફાયદો થશે. પરંતુ જો તપાસ નહીં કરવામાં આવે તો અમે એવું માની લઈશું કે આ ભૂસ્તર કચેરીના કર્મચારીઓ અગાઉની જેમ જ્યારે ફરિયાદ આવે ત્યારે જ તપાસ કરે છે અને ભળી ગયેલા છે તેવું અમો અને પ્રજા માની લેશે. જેથી જો તમે સરકારશ્રીના હિતને ધ્યાને રાખી આ ચોરી પકડવા માંગતા હો તો સ્થળ ઉપર રાજપુર જાઓ અને ત્યાં સોલાર પ્લાન્ટો તપાસ કરો, કારણ કે અહીંયા સરકારી જમીન ખોદાઈ ગઈ છે, કરોડોનું લાખો રૂપિયાનું ખનન ચોરી થઈ છે. ત્યારે જોવું એ રહ્યું કે કેટલા સમયમાં આ ભૂસ્તર કચેરીના કર્મચારીઓ સ્થળ ઉપર તપાસ કરે છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.